નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, આજથી કચ્છ સ્પેશિયલ ભરતીમાં જોઈએ તો સામાજિક વિજ્ઞાન વિષયનો પ્રથમ રાઉન્ડનો પ્રથમ દિવસ મિત્રો છે. તો દરેક મિત્રોને આજના વિડીયોમાં આપણે એ માહિતી આપવાની છે કે આજે કેટલા ઉમેદવારોને બોલાવેલા, એમાંથી કેટલા ઉમેદવારો હાજર રહ્યા અને કેટલા ઉમેદવારો ગેરહાજર રહ્યા. તો સૌપ્રથમ તો મિત્રો, આપણે સંખ્યા વિશે થોડીક માહિતી મેળવવાની છે અને તમને છેલ્લે ત્યાંનો જે કાંઈ માહોલ કેવો છે તો એ વિડીયોના માધ્યમ દ્વારા તમને ઉમેદવારોની સંખ્યા પણ બતાવવામાં આવશે મિત્રો. તો ચેનલમાં નવા હો તો ચેનલમાં જોડાઈ જજો મિત્રો. આપણે સાંજ સુધીમાં આજના આ પ્રથમ દિવસની જે કાંઈ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા ભરાણી અને કેટલી જગ્યા બાકી રહેશે તો એનો વિડીયો પણ તમને મિત્રો માહિતી આપવામાં આવશે. તો સૌપ્રથમ તો આપણે આજે કેટલા ઉમેદવારો હાજર રહ્યા, કેટલા ગેરહાજર રહ્યા, તો તેના વિશે થોડીક માહિતી મેળવીએ મિત્રો. તો મિત્રો, આપણે આજનું જો વાત કરીએ તો પ્રથમ 1થી 6 ઉમેદવારો જનરલ રેન્કમાં આવતા હોય એમને બોલાવેલા, તો એમાંથી આપણે જોઈએ તો 13 ઉમેદવારો મિત્રો હાજર જોવા મળ્યા હતા. એટલે આ મિત્રો ઓફિશિયલી આંકડો છે નહીં, આમાં નાનો મોટો ચેન્જ થઈ શકે મિત્રો. હવે જો આપણે 100થી 200માં જોઈએ તો 10 ઉમેદવારો હાજર જોવા મળ્યા હતા મિત્રો. 200થી 300ની જનરલ રેન્કમાં જોઈએ તો 11 ઉમેદવારો હાજર જોવા મળ્યા હતા. 300થી 400માં જો ઉમેદવારોમાં જોઈએ તો 9 ઉમેદવારો હાજર જોવા મળ્યા હતા. આમ એકંદરે આપણે મિત્રો 1થી લઈને 400ના જનરલ રેન્કમાં જોઈએ તો કુલ 43 ઉમેદવારો હાજર જોવા મળ્યા હતા મિત્રો. આ ઓફિશિયલી આંકડો છે નહીં, આમાં થોડોક ચેન્જ મિત્રો થઈ શકે. એટલે આપણે હવે આગળ જોઈએ તો 1થી લઈને 500ના જનરલ રેન્કમાં જોઈએ મિત્રો તો કુલ 48 ઉમેદવારો હાજર રહ્યા હતા, બાકીના ઉમેદવારો ગેરહાજર હતા. હવે આપણે જોઈએ તો 500થી લઈને 1000, એટલે કે આજે જેટલા ઉમેદવારોને બોલાયા હતા એ તમામને અંદર લઈ ગયા ત્યારે જોઈએ તો 500થી 1000 જનરલ રેન્કમાં 53 ઉમેદવારો હાજર રહ્યા હતા. આ પ્લસમાં જોઈએ તો 13 ઉમેદવારો પીએચના હાજર રહ્યા હતા. એટલે એકંદરે જોઈએ મિત્રો, તો 1થી 1000 જનરલ રેન્કમાં જોઈએ તો 114 આસપાસ ઉમેદવારો હાજર રહ્યા હતા મિત્રો. તો આજે જે ઉમેદવારો જિલ્લા પસંદગી કરવા ગયા છે, તો એમને મેં કોલ કરેલો, તો એમનું પણ એવું જ કહેવું છે કે આજે 1000 ઉમેદવારોમાંથી કમસે કમ 120 ઉમેદવારો હાજરી ઉમેદવારોની જોવા મળે છે મિત્રો. આ એ ઉમેદવારોનું ખાસ જણાવવું હતું, એટલે આ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. તો એ પણ આપણે આનું કારણ હોઈ શકે કે પહેલા રાઉન્ડમાં જોઈએ પ્રથમ દિવસે તો એ ઉમેદવારોનું મેરિટ સૌથી ઊંચું હોય છે અને જેમનું મેરિટ સૌથી ઊંચું છે તો એવા જ ઉમેદવારો સામાન્ય ભરતીમાં જિલ્લો પસંદ કરી આવ્યા છે. એટલે એ લોકો હવે આમાં જોઈએ તો કચ્છ ભરતીમાં એ રિપીટ થયા નથી. જેથી જેમને મેરિટ નીચું છે, જેમને ખરેખર વારો સામાન્યમાં આવ્યો નથી, તો એ ઉમેદવારો માટે આ સારા ન્યૂઝ કહેવાય મિત્રો. તો હવે જેમ જેમ કાલે જોઈએ તો આનાથી પણ થોડીક હાજરી વધી શકે એવું લાગી રહ્યું છે અને બની શકે તો ત્રીજા દિવસનો ઉમેદવારોને જિલ્લા પસંદગી કરવાનો મોકો મળે મિત્રો. કારણ કે બીજા દિવસે જોઈએ તો ઉમેદવારોની થોડીક હાજરી વધારેલી છે, એટલે આપણે આશા રાખીએ કે જે ખરેખર નોકરીની જેમને જરૂર છે તો એવા ઉમેદવારોને ત્રીજો દિવસે પણ એમને જોબ મળે અને તેમ છતાં જો જગ્યા રહે તો કચ્છ ભરતીમાં સામાજિક વિજ્ઞાનનો બીજો પણ રાઉન્ડ આવે, જેથી કરીને ઉમેદવારોને નોકરી મેળવવાનો મોકો રહે મિત્રો. તો આ હતી 1થી 1000 સંખ્યામાં પ્રથમ દિવસે આટલી હાજરી અને બાકીની ગેરહાજરી જોવા મળી હતી મિત્રો. તો હવે જે કાંઈ ત્યાંનો આપણે માહોલ કેવો હતો તો એ તમને વિડીયા દ્વારા હું થોડીક માહિતી આપું મિત્રો, એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવી જાય કે ખરેખર ત્યાં ઉમેદવારોની હાજરી ખૂબ જ ઓછી છે, જે બધા માટે સારી વાત છે. તો આપણે જે કાંઈ વિડીયો છે મિત્રો, તો એ પહેલાં આપણે જોઈ લઈએ. બાકી જે કાંઈ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા ભરાણી, કેટલી બાકી છે, તો એ તમને સાંજ સુધીમાં મિત્રો વિડીયોના માધ્યમ દ્વારા માહિતી પહોંચાડી દઈશ.
તમામ જિલ્લા હોય. આજથી તારીખે પોતાના ઉમેદવાર આપણે બોલાયેલા છે. પ્લીઝ ખાલી એક મિનિટ ધ્યાન આપજો.